નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા જીઆઈડીસી રોડ પર આવેલ ખોડિયાર માતાજીના મંદિરે ચૈત્રી સાતમ આઠમ નિમિત્તે હવન અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા જીઆઈડીસી રોડ પર આવેલ ખોડિયાર મંદિર આવેલું છે. આ ખોડિયાર મંદિર છેલ્લા પાંત્રીસ વર્ષ જૂનું મંદિર છે. અહીંયા યુવક મંડળ દ્વારા દર ચૈત્ર નવરાત્રિના સાતમ આઠમ નિમિત્તે હવન ભંડારા રાખવામાં આવે છે. જ્યારે આજે મંદિરમાં ફાગણમાં લોકગાયક દ્વારા સુંદર ડાયરાનું આયોજન રાખવામાં આવ્યું છે અને વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો આ ડાયરામાં ઉપસ્થિત રહ્યા, ડાયરો નિહાળ્યો હતો.
આ જે જગ્યા છે અત્યારે જીઆઈડીસી રોડ પર નવસુર બસ સ્ટોપ આવેલું છે, ત્યાં માતાજીનું મંદિર છે, જે છેલ્લા પાંત્રીસ વર્ષ જૂનું મંદિર છે. અને અમે દર વર્ષે ચૈત્ર સુદ સાતમના દિવસે એક ડાયરાનું આયોજન કરીએ છીએ અને આઠમના દિવસે ભંડારાનું આયોજન છે. આ ભંડારાની અંદર અમારા જે અહીંયાની જે નાગરિક છે, અહીંયા જે વડોદરાના જીઆઈડીસી વિસ્તારના જે નાગરિકો છે તે તેમનો સારો એવો પ્રતિસાદ મળ્યો છે અને સારો એવો સપોર્ટ મળતો રહ્યો છે. તેના કારણે અમે દર વર્ષે એક સારું આયોજન કરી રહ્યા છે.
આજે શેનું આયોજન છે?
આજે અમારે એક ડાયરાનું આયોજન છે, જેની અંદર રવિભાઈ બરકાલિયા અને સોનલબેન વેગર દ્વારા એક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે.
શું નામ આપણું?
મારું નામ નરેશ પ્રજાપતિ.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan और Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and V F X through top industry experts.
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.